નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દાહોદ જિલ્લામાં DYSPના ડ્રાઈવરની જ બુટલેગર સાથે સાંઠગાંઠ બહાર આવી છે. દાહોદમાં DYSPનો ડ્રાઈવર ખાનગી વાહન લઈને રૂટ ઉપર ફરીને બુટલેગરોને પોલીસની નાકાબંધીની માહિતી આપી રહ્યો હતો. દાહોદ એલસીબી પોલીસને મળેલી બાતમીને આધારે લીમખેડાના રેસ્ટ હાઉસ પાસે રસ્તા ઉપર નાકાબંધી કરીને આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક સમયે બાતમીવાળી કાર આવી પહોંચતા તેને અટકાવીને તલાશી લેવાતા આ કારમાંથી વિદેશી દારૂ ઝડપાઈ ગયો હતો. પોલીસે આ દારૂને ઝડપી પાડતા લીમખેડાનો લક્ષ્મણ ડામોર નાસી છૂટ્યો હતો અને એના મોબાઈલ ફોનને ટ્રેક કરતા તેમાં લીમખેડાના DYSPનો ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડનું નામ અને નંબર સામેલ હોવાનું બહાર આવ્યું હતું. પૂછપરછમાં ભૂપેન્દ્રએ બુટલેગર દારૂ લાવે તે રૂટ ઉપર પોલીસની નાકાબંધી છે કે નહીં જેવી અગત્યની માહિતી પોલીસ જ બુટલેગરને આપી રહ્યો હતો. આ ઘટનાને પરિણામે દાહોદ જિલ્લા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. તો લોકલ ક્રાઇમ બ્રાન્ચે DYSPના ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડની અટકાયત કરીને જરૂરી રિપોર્ટ કરીને તેને જિલ્લા પોલીસ વડાને મોકલી આપવામાં આવ્યો છે. Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.